નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા, પ્રાદેશિક સમાચાર રિદ્ધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યમાં ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થતાં જ ચૂંટણી તંત્ર દ્વારા આચારસંહિતાના પાલન માટેની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આવતીકાલે યોજાનારા મતદાન માટે ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. મતદાન મથકો ઉપર 170થી વધુ વસ્તુઓ સાથેની કીટનું વિતરણ. એક પણ મતદાર મતદાન વિના ન રહે તે માટે તંત્ર દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રાજકોટમાં મતદાનને દિવસે બાઇકર શેરીએ શેરીએ ફરીને મતદાન કરવા અપીલ કરશે. હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન સુરત અને દીવમાં હીટવેવની આગાહી કરી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે સૌથી વધુ ભાવનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં યોજાઈ રહેલી ગુજરાત ફૂટબોલ લીગ મેચમાં સૌરાષ્ટ્ર સ્પાર્ટન્સ, વડોદરા વોરિયર્સ અને કર્ણાવતી નાઇટ્સનો વિજય. સમાચાર વિગતવાર. રાજ્યમાં ગઈકાલ સાંજથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થયા. અધિક મુખ્ય ચૂંટણી અધિકારી ડોક્ટર કુલદીપ આર્યએ ચૂંટણી પ્રચાર પર પ્રતિબંધ જાહેર કર્યો હતો. રાજ્યમાં મુક્ત, ન્યાયી અને પારદર્શક ચૂંટણીઓ યોજવા ગુજરાતનું ચૂંટણી તંત્ર પ્રતિબદ્ધ છે. ભારતના ચૂંટણી પંચની સૂચનાઓ અને માર્ગદર્શિકાઓનું રાજ્યભરમાં પાલન થાય તે માટેની તમામ વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરાઈ છે. મતદાનની પ્રક્રિયાઓ મતદારો માટે સુખદ અનુભવ બની રહે તે માટે ગુજરાતનું ચૂંટણી તંત્ર સંપૂર્ણ સજ્જ છે. પ્રચાર પડઘમ શાંત થતાની સાથે જ ચૂંટણી તંત્ર દ્વારા વિવિધ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં રાજકીય પાર્ટીઓના બેનર અને જાહેરાતના પોસ્ટર્સ ઉતારી લેવામાં આવી રહ્યા છે. સાથે સાથે તકેદારીના ભાગરૂપે પ્રચાર માટે બહારથી આવેલા રાજકીય પાર્ટીના પ્રતિનિધિઓ ન રોકાય તે માટેની તપાસ પણ કરવામાં આવી રહી છે. આગામી 7મી મેના રોજ રાજ્યની 25 લોકસભા અને રાજ્ય વિધાનસભાની ખાલી પડેલી 5 વિધાનસભાની બેઠકોની ચૂંટણી માટે જાહેર પ્રચારના પડઘમ શાંત થયા. હવે ઉમેદવારો વ્યક્તિગત રીતે મતદારોને મળીને ચૂંટણી પ્રચાર કરી શકશે. રાજ્યમાં યોજાનારી ત્રીજા તબક્કાની ચૂંટણી માટેનું જાહેરનામું 12મી એપ્રિલે પ્રસિદ્ધ થયું હતું. લોકસભાની 25 બેઠકો માટે 266 અને વિધાનસભાની 5 બેઠકો માટે 24 ઉમેદવારો ચૂંટણી જંગમાં છે. જ્યારે સુરત લોકસભાની બેઠક ભાજપે બિનહરીફ જીતી લીધી છે. આગામી 7મી મેના રોજ રાજ્યમાં સવારે 7 વાગ્યાથી મતદાન શરૂ થશે અને સાંજે 6 વાગ્યે પૂર્ણ થશે. મતદાનના દિવસે મતદાન માટે સવેતન રજા મળે છે, ન મળે તો 1950 પર ફરિયાદ કરી શકાય છે. મતદાન મથકે મોબાઈલ ફોન લઈ જઈ શકાશે નહીં. આ ચૂંટણીઓમાં રાજ્યના 4,97,68,677 મતદાર મતદાન કરવાના છે, જેમાં 2,56,16,540 પુરુષો, 2,41,60,603 સ્ત્રી અને ત્રીજી જાતિના 1534 મતદારો છે, જેમાં 12 લાખ કરતાં વધુ પ્રથમ વખત મતદાન પણ કરવાના છે.
ગુજરાતમાં લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે વેબકાસ્ટિંગ કંટ્રોલ રૂમ તૈયાર કરી દેવામાં આવ્યો છે, જેની મુલાકાત અમદાવાદ જિલ્લાના ચૂંટણી નિરીક્ષકો દ્વારા લેવામાં આવી હતી. અમદાવાદ જિલ્લામાં કુલ 2741 મતદાન મથકોથી વેબકાસ્ટિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ વેબકાસ્ટિંગનું સતત નિરીક્ષણ કરવા માટે કલેક્ટર કચેરીના કોન્ફરન્સ હોલ ખાતે 42 ટીવી સ્ક્રીન ગોઠવવામાં આવી રહ્યા છે. વેબકાસ્ટિંગના નિરીક્ષણ માટે 50 જેટલા સ્ટાફની નિમણૂક પણ કરવામાં આવી છે. વિધાનસભા મતવિસ્તારમાં વેબકાસ્ટિંગની કામગીરી સફળ રીતે પાર પડે એ માટે નોડલ ઓફિસરની નિમણૂક પણ કરવામાં આવી છે.
અમદાવાદ જિલ્લાના કુલ 2741 બૂથ ઉપર વેબકાસ્ટિંગ કરવામાં આવનાર છે. એસી દીઠ બે, એટલે કે કુલ 42 મોનિટર સેટઅપ કરવામાં આવેલો છે. એનો 24/7 કંટ્રોલ રૂમ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કાર્યરત કરી દેવામાં આવેલો છે. આ જે વેબકાસ્ટિંગ છે તે તમામ બૂથ પર જ્યાં કેમેરાઝ લગાડવામાં આવ્યા છે તેમાં પળે પળની જે નિરીક્ષણ છે તે કન્ટિન્યુઅસલી કરવામાં આવશે, જેથી ચૂંટણી પ્રક્રિયા પારદર્શક રીતે થઈ શકે અને અન્ય કોઈ અડચણો ઊભી ના થાય.
અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતદાન માટે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે. મતદાન કરવા આવનાર નાગરિકો અને ચૂંટણીની ફરજમાં રોકાયેલા કર્મીઓને હીટવેવના સંજોગોમાં કોઈપણ પ્રકારની અગવડ ન પડે તે માટે ચૂંટણી તંત્ર દ્વારા તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ચૂંટણી તંત્ર દ્વારા બૂથની સંખ્યા પ્રમાણે પ્રતિ બૂથ એક કીટ તૈયાર કરવામાં આવી છે, જે કીટમાં 170 જેટલી વસ્તુઓ પણ મૂકવામાં આવી છે, જેમાં નાનામાં નાની ટાંકણીથી લઈને પોસ્ટર સુધી તમામ પ્રકારની નાની મોટી સામગ્રીઓ, સ્ટેશનરીની આશરે 31 જેટલી વસ્તુઓ, કવર, ફોર્મ, અવિલોપ્ય શાહી જેવી અનેક વસ્તુઓનો સમાવેશ થાય છે. આ બધી સામગ્રીઓ રાજ્ય ચૂંટણી તંત્ર તથા જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઉપલબ્ધ કરવામાં આવી છે. જિલ્લામાં સૌ પ્રથમ વખત દરેક બૂથ પર 3 જેટલી વિશેષ કીટનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. ચૂંટણી પ્રક્રિયા માટે જરૂરી સામગ્રીઓ ઉપરાંત વેલફેર કીટ, હાઇજેન કીટ અને મેડિકલ કીટ તમામ બૂથમાં રાખવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી આકાશવાણી અમદાવાદના એક્સ હેન્ડલને ફોલો કરી શકો છો અને અમારી યુટ્યુબ ચેનલ પર આપના પ્રતિભાવો પણ આપી શકો છો. ગાંધીનગર શહેરના ગબે સર્કલ પાસે મહેન્દ્ર કાકાની સોડા દ્વારા 7 મેના રોજ મતદાન જાગૃતિ માટે નવતર પ્રયોગ હાથ ધરાયો છે. જે વ્યક્તિ મતદાન કરીને નિશાન બતાવશે તેને ગબે સર્કલ ખાતે ફ્રી શરબત મતદાનના દિવસે સવારે 11થી 5 વાગ્યા સુધી ફ્રીમાં આપવામાં આવશે. સાથે જ રાયસણ અને કુડાસણ ખાતે પણ સોડા ફ્રી આપવામાં આવશે. ચૂંટણી પંચ દ્વારા એક પણ મતદાર મતદાન વિના ન રહે તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે, જે અંતર્ગત બોટાદમાં રન ફોર વોટ યોજાઈ હતી.
બોટાદ શહેરના એપીએમસીથી સરકારી હાઈસ્કૂલ સુધી યોજાયેલી રન ફોર વોટમાં મોટી સંખ્યામાં અધિકારીઓ, કર્મચારીઓ, પોલીસ કર્મીઓ, શિક્ષકો તેમજ ડોક્ટરો, ઘોડેસવાર જવાનો સહિત અન્ય નાગરિકો પણ જોડાયા હતા અને અવશ્ય મતદાન કરવા શપથ લીધા હતા. આવો જ એક પ્રયાસ સુરેન્દ્રનગરના ચોટીલાના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવ્યો. મૂડી ગામમાં મહિલા મતદારોને પ્રોત્સાહિત કરવા જે પરિવાર સાથે મતદાન માટે જશે તેમને જાગૃત કરવા કુટુંબ તરીકે ઓળખવામાં આવશે. રાજકોટના રેસકોર્સ રિંગ રોડ પરથી એક વિશાળ બાઇક રેલી યોજાઈ. અટલ સરોવર સુધી યોજાયેલી આ બાઇક રેલીનો આશય મતદાન જાગૃતિનો હતો. આ બાઇકર્સ હવે 7મી તારીખના રોજ રાજકોટની શેરીઓમાં ફરીને મતદાન માટે મતદારોને પ્રેરિત કરશે. આ રેલીને જિલ્લા ચૂંટણી અધિકારી પ્રભવ જોશી અને પોલીસ અધિક્ષક જયપાલસિંહ રાઠોડ દ્વારા રેસકોર્સ બહુમાળી ભવન ખાતેથી ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરવામાં આવ્યું. ડાંગમાં ચૂંટણી નિષ્પક્ષ અને પારદર્શક યોજાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. ડાંગ પોલીસ દ્વારા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. જિલ્લાના અંતરિયાળ અને દુર્ગમ વિસ્તારોમાં 409 પોલીસ અધિકારીઓ, 434 હોમગાર્ડ અને 500 જેટલા જીઆરડી જવાનો સહિત પેરામિલિટરી ફોર્સના જવાનો તૈનાત છે. ડાંગ એસપી યશપાલ જગાણિયા અને ડીવાયએસપી સુનિલ પાટિયાલ દ્વારા પોલીસ, જીઆરડી, હોમગાર્ડ્સના જવાનોને ચૂંટણી દરમિયાન કરવાની કામગીરી અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું. ડુંગરાળ ડાંગ જિલ્લામાં 33 શેડો એરિયા અને 165 સંવેદનશીલ મતદાન મથકો ઉપર પોલીસ તંત્ર દ્વારા ચાંપતો બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. અમદાવાદ જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી ફરજમાં રોકાયેલા સ્ટાફનું થર્ડ રેન્ડમાઇઝેશન કરવામાં આવશે. કોમ્પ્યુટરાઇઝ દ્વારા પદ્ધતિથી કરવામાં આવેલા થર્ડ રેન્ડમાઇઝેશન દ્વારા જિલ્લાના મતદાન મથકો માટે અંદાજે 24,000થી વધુ ચૂંટણી સ્ટાફ ફાળવાયો છે. આ સ્ટાફ આવતીકાલે તેમને સોંપાયેલા મતદાન મથકો પર જઈને ચૂંટણીના દિવસે મતદાનની પ્રક્રિયા કરાવશે. જૂનાગઢ બેઠક માટે વેરાવળ પ્રાંત ઓફિસમાં ગીર સોમનાથ જિલ્લાની 4 બેઠકો સોમનાથ, તાલાલા, કોડીનાર અને ઉના વિધાનસભા વિસ્તાર માટે સોફ્ટવેર દ્વારા માઇક્રો ઓબ્ઝર્વર અને પોલિંગ સ્ટાફની થર્ડ રેન્ડમાઇઝેશનની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. હવામાન વિભાગે આગામી 4 દિવસમાં સુરતમાં અને કેન્દ્રશાસિત પ્રદેશ દીવમાં ગરમીનું તીવ્ર મોજું ફરી વળે તેવી શક્યતા વ્યક્ત કરી છે. ત્યારબાદ 2 દિવસ બાદ પોરબંદર અને ભાવનગરમાં ગરમીનો પારો વધશે તેવી ભીતિથી યલો એલર્ટ પણ જાહેર કર્યું છે. આગામી 2 દિવસ રાજ્યભરમાં ગઈકાલે સૌથી વધુ તાપમાન ભાવનગરમાં 41 ડિગ્રી નોંધાયું હતું, જ્યારે અમરેલીમાં 40.8 અને સુરતમાં 40 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે આગામી 2થી 3 દિવસમાં ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં મહત્તમ તાપમાન વધી શકે છે. અમદાવાદ ખાતે ચાલી રહેલી ગુજરાત ફૂટબોલ લીગ મેચના ચોથા દિવસે પ્રથમ મેચ સુરત સ્ટ્રાઇકર્સ તથા સૌરાષ્ટ્ર સ્પાર્ટન્સ વચ્ચે રમાઈ હતી, જેમાં સૌરાષ્ટ્ર સ્પાર્ટન્સનો સુરત સ્ટ્રાઇકર્સ સામે 1-0થી વિજય થયો. બીજી મેચ અમદાવાદ એવેન્જર્સ તથા વડોદરા વોરિયર્સ વચ્ચે યોજાઈ હતી, જેમાં વડોદરા વોરિયર્સની 3-5થી જીત થઈ હતી. ત્રીજી મેચ ગાંધીનગર જાયન્ટ્સ અને કર્ણાવતી વોરિયર્સ વચ્ચે રમાઈ હતી, જેમાં કર્ણાવતી નાઇટ્સ 1-0થી વિજેતા જાહેર થઈ હતી.
અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યમાં ચૂંટણી પ્રચારના પડઘમ શાંત થતાં જ ચૂંટણી તંત્ર દ્વારા આચારસંહિતાના પાલન માટેની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે. આવતીકાલે યોજાનારા મતદાન માટે ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓને અંતિમ ઓપ અપાઈ રહ્યો છે. મતદાન મથકો ઉપર 170થી વધુ વસ્તુઓ સાથેની કીટનું વિતરણ. એક પણ મતદાર મતદાન વિના ન રહે તે માટે તંત્ર દ્વારા મતદાર જાગૃતિ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. રાજકોટમાં મતદાનને દિવસે બાઇકર શેરીએ શેરીએ ફરીને મતદાન કરવા અપીલ કરશે. હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન સુરત અને દીવમાં હીટવેવની આગાહી કરી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે સૌથી વધુ ભાવનગરમાં 41 ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં યોજાઈ રહેલી ગુજરાત ફૂટબોલ લીગ મેચમાં સૌરાષ્ટ્ર સ્પાર્ટન્સ, વડોદરા વોરિયર્સ અને કર્ણાવતી નાઇટ્સનો વિજય. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.